હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચૈતર મહિનો ચાલી રહ્યો છે અને આપણે બધા ભાવિ ભક્તો જે માતાજીના દર્શનાર્થે જતા હોય છે. ચૈત્રી પૂનમમાં uncha kotda લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પદયાત્રા આવે છે અને હરિપ્રસાદ ગ્રહણ કરે છે. અત્યારે હું તમને જે રસોડામાં કઈ રીતના રસોઈ બને છે સંપૂર્ણ માહિતી અપડેટ આપવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. સર્વપ્રથમ આપણે જોવા જઈએ તો જે અહીંયા શાક ને બધું બનાવવામાં આવે છે, તો એનો અહીંયા બટેકા તેમજ અહીંયા કાચા શાકભાજીનો પૂરેપૂરો સ્ટોક કરવામાં આવેલો છે. અહીંયા ટમેટાની ખૂબ સારા એવા ખોખા પડેલા છે. ત્યાર પછી આગવું જે અહીંયા ગાંઠિયાનો સ્ટોક કરેલો છે, લાડવાનું ચૂરમું પણ આગળ છે તે હું તમને બતાવું. લાખો હરિભક્તો માટે અહીંયા લાડવાનો જે કઈ ચૂરમું બનાવેલું છે. હવે આપણે આવી ગયા છીએ કોઠાર સ્ટોર રૂમમાં. અને શું નામ તમારું ભગત?
પદુભા સરવૈયા વાલર.
પદુભાઈ સરવૈયા છે. તો આપણને માહિતી આપશે કે આગવો સ્ટોક કઈ રીતના છે, તો બતાવશો ને તમે
તો સામે તુરદાળ છે, અહીંયા ગોળ છે, પછી અહીંયા તેલ રાખવામાં આવેલું છે, તો પછી ચોખા છે, પછી ઓલપા મરચું છે,
સંપૂર્ણ જે જથ્થાબંધ લાવેલા છે.
ને આ બધું મસાલાની પેટી છે, ને આની પર તેલ તળવા માટેનું તેલ અલગથી છે, ને અહીંયા બેસી અને અમારે ગાંઠિયા બનાવવાના.
અત્યારે જે હજારો માણસોની રસોઈ બનાવવા માટે અહીંયા ઘણા ભાવિ ભક્તો આવે છે. અલગ અલગ ટીમ, અંદાજિત જે આપણને વાત કરીએ એકસો ને ત્રીસ જેટલા ગામના લોકો આ જગ્યા ઉપર આવે છે અને સેવા આપે છે. તો તમે કયા ગામથી આવો છો?
સણોસરા.
સણોસરાથી આવે છે. કેટલા લોકો ટીમમાં છે?
અત્યારે અમે પિસ્તાલીસ જણા છીએ અને બીજા હજી આવે છે, અને આશરે ચાલીસેક વર્ષથી અહીંયા સેવા બજાવીએ છીએ.
બોલો ચામુંડા માત.
હજારો માણસોની રસોઈ બનાવવા માટે અહીંયા ઘણા બધા વાસણનો સ્ટોક તમે જોઈ રહ્યા છો. પછી આપણે જે કહેવાય ને કે ફરસાણ ને બધા માટે ફાફડા ગાંઠિયા છે તે આ રીતના મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. પછી રોટલીનો લોટ બાંધવા માટે આ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા જો આગળ કમ્પ્લીટ જ છે એક મશીન. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ જે અહીંયા ગરમા ગરમ લાઈવ દાળ બને છે, પછી અહીંયા શાક બને છે. તો શરૂઆતમાં આપણે અહીંયા દાળ જોઈએ. આ તમામ રસોઈ જે લાકડાના મદદથી દેશી ચૂલા ઉપર બનાવવામાં આવે છે. આ રીતના તેની ચૂલ હોય છે બનાવેલી. આ જગ્યા ઉપર ગરમા ગરમ લાઈવ રોટલી થાય છે, એની માટે ટાવો બનાવવામાં આવેલો છે. હવે હું તમને બતાવું અહીંયા જે આ શાક ને એવું બધું બને છે. અહીંયા જો ગરમા ગરમ ભાત બની રહ્યા છે. અને અહીંયાથી એક કયું ગામ કાકા?
ઉના મંડળ.
ઉના મંડળથી અહીંયા સેવામાં આવે છે. કેટલા લોકોની ટીમ છે તમારી?
અમારે બાર તેર જણાની ટીમ છે.
કેટલા વર્ષથી આવો છો?
હું આવું છું બાવીસ ત્રીસ વર્ષથી, બીજા કોઈ બાર વર્ષથી આવે, કોઈ પાંચ વર્ષથી આવે છે.
માતાજીની લાપસી અહીંયા જે બનાવેલી છે તે પ્રસાદીમાં દેવામાં આવે છે. હવે હું તમને બતાવીશ એક સાથે લાખો માણસો પ્રસાદ પંગતમાં બેઠીને જમે છે અને તેની માટે ખૂબ સરસ મજાનો ભવ્ય વિશાળ હોલ બનાવેલો છે. અહીંયાથી તમે જોઈ રહ્યા છો. તો મિત્રો આપણે અત્યારે જે ચામુંડમાના ધામે હજારો માણસોની રસોઈ બની રહી છે તેની સાથે આપણે શું નામ તમારું?
મનુભાઈ મોબ,
મનુભાઈ મોપ, તે અત્યારે પ્રમુખ છે.
ઉષા કોરડાના ટ્રસ્ટી શ્રી. હાલ મારા ટ્રસ્ટી મારી બાજુમાં ધીરુભાઈ રાહાભાઈ, અમારા વર્ષોથી જૂના પદુભાઈ પીરણિયા, અમારા મંડળ અને અન્ય. આજે ચૌદશ રાત્રિ માં ભગવતીના સાનિધ્યમાં કોઈ લાખો યાત્રિકો રાતે ભેગા થાય અને માના રાતે દર્શન કરશે. માનો ઝૂલો ઝુલાવવામાં આવે છે, એના ખૂબ માણસો લાભ લેશે. પગપાળા દળતા દળતા, હાલતા હાલતા, મહુવાથી તે ઠેઠ ગોપનાથથી તે ઠેઠ જુનાગઢથી માંડી અને અનેક યાત્રિકો. કાલે પૂનમનો મેળો જોરદાર ભરાવાનો છે. અહીંયા લાખો માણસની રસોઈ પણ બની રહી છે. અમારે આજે આખો દિવસ મંડળ એકસો ને ત્રીસ અમારા મંડળ કામ કરે છે. વિના મૂલ્યે કોઈ પૈસા લેતા નથી. વત્તા અમારા ટ્રસ્ટી, અમારા સ્ટાફ ખૂબ ખૂબ જહેમત ઉઠાવી અને આવતીકાલ કે ચૈત્રી પૂનમ માં ચામુંડાનો પ્રાગટ્ય દિવસ છે. ચૌદસનો દર કાલે મોટો યજ્ઞ છે, નવકુંડી યજ્ઞ પણ રાખવામાં આવેલો છે. ખૂબ ભાવિક ભક્તો માના સાનિધ્યમાં શીશ ઝુકાવી અને એના જીવનને ધન્ય બનાવશે એવી ખૂબ યાત્રિકોની અહીં અમારે માતાજીની કૃપાથી કાલે એની સુવિધામાં કાંઈ કસાશ ન રહે એના માટે અમે સરકારશ્રી, અમારા મંડળ, અમારા ટ્રસ્ટી, અમારા સ્ટાફ, અન્યને આગેવાનોને અમે સાથે રાખી અને ભગવતીનું કાર્ય કરી રહ્યા છીએ. અને ખૂબ પણ તમે અમારી પાસે જે આવી અને અમારી પાસે આ માહિતી માગી અને તમે અમારું ઇન્ટરવ્યુ લીધું એ પણ હું તમારો ખૂબ આભાર માનું છું. મા ભગવતીની કૃપાથી આ કાર્યમાં તમે સહભાગી બન્યા એ પણ તમારો હું આભાર માનું છું. જય ચામુંડામાં.
તો મિત્રો આપણે અત્યારે રસોડા વિભાગમાં ઘણા બધા મિત્રો મળી ગયા છે. શું નામ તમારું?
વિપુલભાઈ.
વિપુલભાઈ આપણી સાથે છે. શું બીજું તમારું નામ? મુકેશ. મુકેશભાઈ. અને તમારું ભાઈ? આ ભાઈને તો ઓળખતા જ હશો, ગોહિલ જય બ્લોગ્સ.
આપણને તો બધા ઓળખતા જ હશે.
અને ખૂબ જ મજા આવી હશે તમને. આશા રાખું છું કે આવા નવા વીડિયો અને આવી રીતના તમે અમને સપોર્ટ આપતા રહો. તો ભાઈની પણ એક ચેનલ છે, શું નામ તમારું?
લોકલ ગુજુ.
લોકલ ગુજુ.
લોકલ ગુજુ તે ચેનલનું નામ છે, તે ભાઈને પણ સપોર્ટ કરજો. આ રીતના અમે મહેનત કરીને પરમિશન લઈને તમારી સમક્ષ વિડીયોને રજૂ કરતા હોય છે. તો તમને અમારો વીડિયો ગમ્યો હોય એ વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. મિત્રો અત્યારે જે ભાવિ ભક્તો રસોડામાં જે સેવા કરવા આવી રહ્યા છે ગામે ગામથી, તે જગ્યા ઉપર રસોઈ બનીને કમ્પ્લીટ થઈ જાય છે, પછી આ રીતના માતાજીના પાંચ ગુણગાન ગાય છે, તો આપણે તે સાંભળીએ.
હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, મેલડી માની ભક્તિમાં હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, મેલડી માની ભક્તિમાં હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો મને, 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 હવે રંગ લાગ્યો. રામપરા જવાની ના દર્શન કરવાની ના મેલડી માની ભક્તિમાં હવે રંગ લાગ્યો. રામપરા જવાની દર્શન કરવાની મેલડી માની ભક્તિમાં હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, ખોડલ માની ભક્તિમાં હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, ખોડલ માની ભક્તિમાં હવે રંગ લાગ્યો. સાત કરું ત્યાં આવજો સાવન, સાત કરું ત્યાં આવજો, સાત કરું ત્યાં આવજો સાવન, સાત કરું ત્યાં આવજો, સાત કરું ત્યાં આવજો સાવન, સાત કરું ત્યાં આવજો, સાત કરું ત્યાં આવજો સાવન, સાત કરું ત્યાં આવજો. સોરડા તારા રીનવે માણી સમરે વેલા આવજો, સોરડા તારા રીનવે માણી સમરે વેલા આવજો, સોરડા તારા રીનવે માણી સમરે વેલા આવજો, સોરડા તારા રીનવે માણી સમરે વેલા આવજો. આપતાણું છે ઓઢણું માણી, આપતાણું ઓઢણું, રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, મેલડી માની ભક્તિમાં હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, મેલડી માની ભક્તિમાં હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો મને, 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 હવે રંગ લાગ્યો. રામપરા જવાની, ના દર્શન કરવાની, ના મેલડી માની ભક્તિમાં હવે.
મિત્રો, સેવા કરવા માટે તો ઘણા બધા ભાવિ ભક્તો આ જગ્યા ઉપર આવતા હોય છે, પણ મહત્વની વાત એ છે કે દામનગરથી ઠેરથી અહીંયા સેવા કરવા માટે આવે છે. કેટલા લોકોની ટીમ છે
દામનગર અમારે છે પચાસ જણાની ટીમ. નોખા નોખા ગામનો, બાર તેર ગામનો મંડળ છે અમારું, બધું ભેગું જ છે.
અને કેટલા વર્ષથી આ જગ્યા ઉપર?
અને ઉપર રોડ હતું ને તે તો આવ્યું છે, જૂનું રોડ હતું ને ઉપરથી ને. હા.
તે દૂન આવે છે. ચામુંડા માતની જય.